Jamnagar સહિતનો હાલાર પંથક એટલે જીરુનો ગઢ. અહીં જીરુનું સૌથી સારું વાવેતર થાય છે અને ઉત્પાદન પણ થાય છે. તેમજ જીરુનું હોશભેર વાવેતર કરી અને ખેડૂતો ખૂબ સારા ઉત્પાદનની આશા રાખી રહ્યા છે. જીરુના પાકને વાતાવરણ ખૂબ અસર કરતું હોવાથી ઝાકળને લઈ જીરુના રોગ આવતા હોય છે. આથી વાતાવરણમાં પલટો આવતાની સાથે જ તાત્કાલિક જંતુનાશક દવાની શરૂઆત કરતા હોય છે. છતાં પણ હાલમાં જીરુમાં સુકારા નામનો અને કારિયા નામનો રોગ આવી ગયો છે, પરંતુ વાતાવરણમાં બદલાવ આવતા જીરુના પાકમાં હાલના પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાય તેવો ખેડૂતો દાવો કરી રહ્યા છે. આ સમયે હવે અંતની ઘડીએ જીરુમાં રોગચાળો આવતા ખેડૂતોને નુકસાન થયું છે.
DhirajlalMohanbhaiKanani મારું નામ છે અને જાંબુડા ગામ છે. અમે શિયાળુ પિત્તમાં જીરું, ચણા અને ઘઉંના વાવેતર કરેલા હતા, પણ સાતક દિવસથી આ વાતાવરણ પલટો આવતા અમારી નુકસાની જીરામાં તો બહુ આવી ગઈ છે અને કાર્યો ખાર્યો અને સુકારો બેસી ગયો છે. એવી ઘઉં અને ચણાના વાવેતરમાં પણ નુકસાની બેસી ગઈ છે, એના દાણા ઝીણા પડી ગયા છે અને જે ઉત્પાદન હોય એમાં પચાસ ટકા ઉત્પાદન થાય એવી શક્યતા છે. તો અમે સરકાર પાસે એવી ઈચ્છા કરીએ છીએ કે અમને જો સહાય આપે તો ખેડૂતને કાંઈક વળતર મળે, નકર ખેડૂતને નુકસાની ઘણી જાય એવું છે.
RamjibhagwanjiSapovadia, ગામ જાંબુડા અને જિલ્લો તાલુકો જામનગર. હાલ અમે અમારી જમીનની અંદર શિયાળુ પાક જેવા કે ઘઉં, ચણા અને જીરાના વાવેતર કરેલા છે. પણ અત્યાર સુધીના જે વાતાવરણમાં ફૂલ ગ્રીનરી અને સ્પષ્ટ બતાવે એવું હતું કે વાતાવરણના હિસાબે કોઈ જાતની નુકસાની નહીં થાય, પણ આ દરિયાકાંઠાના વિસ્તારમાં સાત આઠ દિવસથી આ સખત ધુમ્મસના મારાના હિસાબે અત્યારે હાલ જીરા, ચણા અને ઘઉં ત્રણે ત્રણ પાકમાં નુકસાની સ્પષ્ટપણે બતાવવા મળે છે. જેવા કે જીરામાં જોઈએ એટલે સુકારો, કારીઓ, દાણા ઝીણા થઈ ગયા અને પચાસ ટકા જીરું અંદર હાલ સુકાઈ ગયું છે. જે ખર્ચા લાગવાના હતા એ તો લાગી ગયા, દવા, મજૂરના અને આ અત્યારે રાસાયણિક એવી ઊંચા ભાવની દવાઈઓ પણ. અને ઘઉંમાં પણ એ જ રીતનું થયું, વાતાવરણ બગડતા ઘઉંની ડુંડી અને જે ક્ષમતા હતી એકદમ નાજુક થઈ ગઈ છે, જે ક્વોલિટી માલ પેદા ન થાય અને માર્કેટની અંદર પૂરો સંપૂર્ણ ભાવ ન મળે. અને ચીણામાં પણ હાલ જોઈએ એટલે જે ગ્રીનરી હતી, આપણે એમ હતું કે અઢારથી વીસ મણના ચીણાના બાવીસ મણના ઉત્પાદન આવશે, પણ જે આ ઠાર ધુમાડના હિસાબે જોવો એટલે પચાસ ટકા એમાં જે પોપટા બેહવાની થિયરી રહી એ બગડી ગઈ અને થિયરીમાં પચાસ ટકા જ પોપટામાં દાણા દેખાય છે, બાકીના જે પોપટા રહી એ ખાલી બતાય છે. એટલે આવી વાતાવરણના હિસાબે ઘણી બધી નુકસાનીઓ ગઈ છે. માટે જો સરકારશ્રી, ગવર્મેન્ટ કોઈ આ ખેડૂતના શિયાળુ પાકને લઈ અને ધ્યાનમાં લે અને પચાસ ટકા ખર્ચા જેવી નજીવી રાહતો જાહેર કરે તો આ ખર્ચામાંથી બચી શકાય.